દેશમાં કોરોનાના 2669 એક્ટિવ કેસ છે. દેશમાં 24 કલાકમાં કોરોનાથી 6 લોકોના મોતના સમાચાર છે. કર્ણાટકમાં 2, પંજાબમાં 1, કેરળમાં 3 લોકોના મોત થઈ ગયા. કેરળમાં 24 કલાકમાં કોરોનાના 300 કેસ નોંધાયા છે. દેશમાં 2 અઠવાડિયામાં કોરોનાથી 20 લોકોના મોત થયા છે. દેશમાં 24 કલાકમાં કોરોનાથી 6 લોકોના મોત થયા. કર્ણાટકમાં 2, પંજાબમાં 1, કેરળમાં 3 લોકોના મોત થયા છે. કોરોનાના 2669 એક્ટિવ કેસ નોંધાયા છે. દેશમાં 24 કલાકમાં કોરોનાથી 6 લોકોના મોત થઈ ગયા. કોરોનાના કેસ વધતા સુરતનું તંત્ર એક્શનમાં છે. સુરત સિવિલ હોસ્પિટલના તંત્રએ તૈયારીઓ શરૂ કરી છે. કિડની બિલ્ડિંગમાં કોરોનાનો વોર્ડ શરૂ કરવામાં આવ્યો. કોરોનાની સ્થિતિને પહોંચી વળવા માટે 40 બેડનો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. હાલ સુરતમાં કોરોનાનો એક પણ કેસ નથી નોંધાયો. સાવચેતીના ભાગરૂપે સિવિલ તંત્રએ વોર્ડ શરૂ કર્યો છે.
રાજ્યમાં કોરોનાના કેસ વધતા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં 40 બેડની જે છે સુવિધા સાથે વોર્ડ શરૂ કરવા તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. નવી સિવિલ હોસ્પિટલમાં જે કિડની બિલ્ડિંગ આવેલી છે એના 8મા માળે 40 બેડની સુવિધા સાથે જે છે આ વોર્ડ છે જે શરૂ કરવામાં આવી રહ્યો છે. હાલ તમે જોઈ શકો છો જે સફાઈ કર્મચારીઓ જે છે આ તમામ જે વોર્ડ છે એની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. જે બેડ છે બેડને સ્વચ્છ કરવામાં આવી રહ્યો છે અને આજે આખો જે પરિસર છે એની સ્વચ્છતા કરવામાં આવી રહી છે. જે રીતના રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા છે અને તેને અગમચેતીના ભાગરૂપે જે રીતના સરકારે જે હોસ્પિટલો જે છે તેમને તાકીદ કરી દીધા છે, જેથી નવી સિવિલ હોસ્પિટલે જે છે આ સૂચનાનું પાલન કરવા માટે અગાઉથી જ જે રીતના જે છે 40 બેડની સાથે આ વોર્ડ જે છે શરૂ કરી દેવામાં આવે છે. જો કે નવી સિવિલ હોસ્પિટલની જે સુરત શહેરની અંદર જો કે હજુ સુધી એક પણ કોરોનાનો કેસ સામે આવ્યો નથી, પરંતુ કોરોનાની પરિસ્થિતિ જો સર્જાય તેને પહોંચી વળવા માટે અગાઉથી જ સિવિલ તંત્ર દ્વારા 40 બેડનો વોર્ડ શરૂ કરી દીધો છે. Prashant Divre, Zee media, Surat.